હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું, તો મારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ બે ત્રણ દિવસ જ બાકી રહ્યા છે, તો હું તમને ઝડપ ઝડપથી રિવિઝન કરાવું છું. તો રિવિઝન કરવા માટે તમે તૈયાર રહેજો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટને લગતા જે વિષય છે બધા વિષયના મારા ચેનલમાં વિડીયો છે તે મૂકેલા છે, તો તમારે જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો. અલગ અલગ પ્લેલિસ્ટ પણ મૂકેલા છે. પ્લેલિસ્ટ જે વિડીયો જે વિષયના વિડીયો તમારે જોવા હશે તે વિષયના વિડીયો તમને જોવા મળશે. ગણિતના, તાર્કિકના પણ મૂકેલા છે. જીસીઈઆરટી દ્વારા જે પ્રશ્ન બેંક બહાર પાડવામાં આવી છે તેના આધારે જ મેં વિડીયો બનાવેલા છે. પાઠ્યપુસ્તકમાંથી પણ વિડીયો બનાવેલા છે. તો મારી ચેનલમાં તમે જોડાયેલા રહેજો અને જેથી કરીને તમારે એકસો વીસમાંથી તમને સોની આજુબાજુ માર્ક તમને મળી શકશે. હાલો, અગાઉ જે મેં આસપાસનો વિડીયો મૂકેલો તેમાં મેં એકથી સો સુધીના પ્રશ્નો વિડીયોમાં મૂકેલા છે. આજે એકસો એકથી આપણે જોઈશું આગળ આગળ, બરાબર? જે સમજાવવા જેવો વિડીયો હશે તે હું તમને સમજાવીશ, પરંતુ જેમાં ખાલી ઓપ્શન જ તે તમારી સામે મળી શકે તેમ હોય તેને હું સમજાવીશ નહીં. તો જોઈએ આગળ. આનો પ્રશ્ન એકસો એક, રમત શીખવાડને શું શીખવાડનારને શું કહેવાય? તો કે કોચ કહેવાય, બરાબર? ખેલાડી કહેવાય ને કંડક્ટરને આચાર્ય તો આવશે જ નહીં. એકસો બે નંબર જોઈએ. નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી? જુઓ, આપણે પાઠ્યપુસ્તકમાં છે ને ફુરસા, કોબરા અને કાળોતરો પાઠ્યપુસ્તકમાં છે, પરંતુ ધામણ છે એ ઝેરી નથી. પ્રશ્નને સમજવાનું, પ્રશ્ન શું છે? તો કે ઝેરી નથી, તો આ ત્રણે ઝેરી છે, ધામણ નથી. એકસો ત્રણ નંબરનો પ્રશ્ન જોઈએ. નાગગુંફણની ભાત શામાં વપરાય છે? તો કે ભરત ગૂંથણમાં. જવાબ આવશે એ. પ્રશ્ન નંબર એકસો ચાર જોઈએ. સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? એ સાપ ઉંદરને ખાય છે, સાચું છે. સાપને કાન હોતા નથી, સાચું છે. એ એ ધરતીની જે ધ્રુજારી હોય તેના આધારે ઓળખી શકે છે છે સી સાપ ઝાડ પર ચડી શકે, એ પણ સાચું છે, પરંતુ સાપ બીનનો અવાજ સાંભળી શકે નહીં. સાપ બીનનો અવાજ સાંભળી શકે એ ખોટું છે, બરાબર? કેમ કે સાપ બીનનો અવાજ નથી સાંભળતો, પરંતુ જેવી મદારી જેવી રીતે બીનને નચાવતા હોય તેવી રીતે સાપ છે તેને જોઈને તે જેવો બીન જેવી રીતે ચાલે તેવી રીતે સાપ છે તે બિનની સામે જોઈને તે જો બિન બિન જે દિશામાં જાય એ દિશામાં સાપ છે તે જાય છે, બરાબર? સાંભળી શકતો નથી. હાલો, એકસો પાંચ નંબર જોઈએ. ફળો અને શાકભાજી ખાવાથી શરીરને શું અસર થાય? હા, શરીરની વૃદ્ધિ થાય, બરાબર? એકસો છ નંબર જોઈએ. નીચે આપેલા પૈકી સાચું વિધાન પસંદ કરો. હવે આપણે કેવું વિધાન પસંદ કરવાનું છે? તો કે સાચું વિધાન. કાચી કેરીનો સ્વાદ તુરો, ખોટું. લીંબુનો સ્વાદ ખારો, ખોટું. આંબલીનો સ્વાદ કડવો ન હોય, ખોટું. મધનો સ્વાદ ગળ્યો હોય, બરાબર? આ વાક્ય છે તે સાચું છે. એકસો સાત નંબરનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલ જૂથમાંથી અનાજનું જૂથ કયું છે? અનાજનું, બરાબર? મગ, આ ચણાનું છે એ નહીં આવે. આમાં ચણા અને ઓલો અનાજને કઠોળ બંને મિક્સ, આમાં આમાં મિક્સ, પરંતુ આ સી નંબરનું ઘઉં, બાજરી અને મકાઈ, આ સી નંબરનું જૂથ છે સાચું છે, અનાજ, બરાબર? પ્રશ્ન નંબર એકસો આઠ જોઈએ. નીચે આપેલા જૂથમાં કઠોળનું જૂથ કયું છે? કઠોળ, બરાબર? સામે દેખાય મગ, ચણા અને વાલ છે તે કઠોળ છે. એકસો નવ નંબરનો પ્રશ્ન જોઈએ. વાગેલા ઘા ઉપર લગાડવામાં ઉપયોગ થાય. વાગેલો ઘા, આપણે જે કાંઈ વાગે છે તેની ઉપર શું લગાડીએ? તો કે હળદર. એકસો દસ નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ શાકભાજીનો સ્વાદ કડવો હોય છે? તો કે કારેલા. એકસો અગિયાર નંબરનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા જૂથમાંથી કડવા સ્વાદનું જૂથ કયું છે? કારેલા અને મેથી બંને કડવા હોય છે. જૂથ મતલબ કે જો બબે બબેના નામ આપેલા છે ને, એટલે જૂથ. તો કયું જૂથ કડવું હોય? તો કે સી નંબરનું. પ્રશ્ન નંબર એકસો બાર જોઈએ. નીચે આપેલા જૂથમાંથી અનાજનું અનાજનું જૂથ કયું છે? પાછું આવ્યું, બરાબર? અહીંયા ડાંગર એક ભળી ગયો છે ને, ડાંગરને પણ અનાજ કહેવાય, બરાબર? જવાબ આવશે સી, મકાઈ, જુવાર અને ડાંગર. એકસો તેર નંબરનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા જૂથમાંથી કઠોળનું જૂથ કયું? તુવેર અને રાજમા બંને કઠોળ છે. આપણને એમ થાય કે તુવેર તો દાળ છે, પરંતુ તુવેર હોય પહેલાં ને પછી દાળ બને, ને રાજમા પણ ઓછાને ખબર હોય કે એ કઠોળ છે. તો આ કઠોળનું જૂથ એ છે. એકસો ચૌદ નંબરનો જોઈએ. ડૉક્ટર માર્ટિન નામના સૈનિકના શરીરના કયા અંગ પર પ્રયોગ કર્યા? તો કે પેટ પર. પેટ પર, એને શરીર પર, કયું શરીરનું અંગ? તો કે પેટ પર પ્રયોગ કરેલા. એકસો પંદર નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કોનો રસ જીભ પર મૂકતા ખા ખાટો સ્વાદ? તો કે લીંબુનો રસ, બી જવાબ. એકસો સોળ નંબર જોઈએ. નીચેનામાંથી કયો રસ જીભ પર મૂકતા ગળ્યો સ્વાદ લાગે? તો કે શેરડી શેરડીનો રસ, જવાબ આવશે સી. એકસો સત્તર નંબર જોઈએ. નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તુરો હોય છે? તો કે હળદરનો સ્વાદ તુરો હોય.
એકસો અઢાર નંબર જોઈએ, નીચે આપેલા જૂથમાંથી મસાલાનું જૂથ પસંદ કરો. મસાલાનું જૂથ પસંદ કરવાનું છે. મરી, ઇલાયચી અને મીઠું આ ત્રણેય મસાલા છે. અહીંયા રીંગણ, બટાટા નહીં, કોબી આ બધા શાકભાજીમાં આવે. જવાબ આવશે એ. એકસો ઓગણીસ નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ કઈ રમત ઘરમાં નહીં રમાય, નહીં રમાય રમી શકાય તેવો પ્રશ્ન છે. આ ગંજીપો રમાય, લૂડો રમાય, કેરમ પણ રમાય, પણ વોલીબોલ મેદાન જોઈએ, બરાબર? જવાબ આવે ડી. એકસો વીસ નંબરનો પ્રશ્ન જોઈએ, રમત ગમતના કોઈ સાધન વિના રમી શકાય તેવી રમત? તો કે કબડ્ડીમાં કોઈ સાધનની જરૂર પડશે નહીં. જવાબ આવે એ. એકસો એકવીસ, ભોજન વખતે સ્વાદ મોળો લાગે તો કયા મસાલાની જરૂર પડે? આપણને ભોજન વખતે આપણે કહીએ ને સાવ મીઠા મોળું છે, તો જવાબ આવશે સી, મીઠાનો. એકસો બાવીસ નંબરનો પ્રશ્ન જોઈએ, ખોરાક ખોરાકના પાચનની શરૂઆત કયા અવયવથી થાય? તો કે જઠરથી પાચનની શરૂઆત થાય છે. એકસો ત્રેવીસ નંબર જોઈએ, એસિડિટી થવાનું કારણ શું છે? તો કે ખોરાકનું પાચન બરાબર ન થવાથી એસિડિટી થાય છે, બરાબર? કડવો પદાર્થ એવું નહીં આવે, શાકભાજીનું નહીં આવે, ખોરાક યોગ્ય પાચન થવાથી એવો શબ્દ છે, બરાબર? ન થવાથી હોય તો આવી શકે, બરાબર? ખોરાકનું પાચન બરાબર ન થવાથી એસિડિટી થાય. એકસો ચોવીસ નંબરનો પ્રશ્ન જોઈએ, ના ના પચેલો ખોરાક ના પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ કયા અંગ દ્વારા થાય? તો કે મોટા આંતરડા, મોટું આંતરડું, બરાબર? યાદ રાખજો, આ પ્રશ્ન પૂછાઈ શકે. જવાબ આવશે સી. એકસો પચીસ નંબરનો પ્રશ્ન જોઈએ, ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કામ કોણ કરે? તો જવાબ આવશે સી, અન્નનળી. એકસો છવ્વીસ નંબરનો પ્રશ્ન જોઈએ, કઈ રમત રમવા માટે ઘરની બહાર જવાની જરૂર નહીં પડે? તો કે ચેસ રમવા માટે ઘરની બહાર જવાશે નહીં, બરાબર? ઘરમાં ઘરમાં પણ તમે રમી શકો. એકસો સત્યાવીસ નંબર જોઈએ, બીજને ફણગાવીને ખાઈ શકાય તેવું બીજ કયું? તો કે આપણે મગને ફણગાવીને ખાઈએ છીએ, બરાબર? જવાબ આવશે બી. એકસો અઠ્યાવીસ નંબર જોઈએ, કયા ફળનું બીજ મોટું હોય છે? તો કે ચીકુનું ફળ છે તે મોટું હોય. જવાબ આવશે સી. એકસો ઓગણત્રીસ પ્રશ્ન નંબર જોઈએ, કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય? તો કે આકડાના બીજનો ફેલાવો છે તે હવા દ્વારા જાય થાય. એકસો ત્રીસ નંબર પ્રશ્ન જોઈએ, કયું બીજ કઠોળ કહેવાય? તો કે ચણા છે તે કઠોળ છે, આ બાકીના બધા ધાન્ય પાક છે. એકસો એકત્રીસ નંબર જોઈએ, બીજને ઉગવા માટે જરૂરી પરિબળ હવા પણ જરૂરી છે, પાણી પણ જરૂરી છે અને સૂર્યપ્રકાશ પણ જરૂરી છે. તો જવાબ આવશે આપેલ તમામ.
એકસો બત્રીસ, નીચેનામાંથી કયું બીજ અંકુરિત થશે નહીં? તો કે મગની દાળ, કેમ કે મગ હોય તે ઉગે નહીં. મગ મગ ઉગે, ચણા ઉગે, પણ વાલ ઉગે, પણ મગ હોય, આખો મગ હોય તેની બે ફાડ થઈ જાય, એટલા માટે મગની દાળ છે તે અંકુરિત ઉગશે નહીં. જવાબ આવશે સી. એકસો તેત્રીસ નંબર જોઈએ, સોયાબીનનું મૂળ વતન કયું છે? તો કે સોયાબીનનું મૂળ વતન ચીન. એકસો ચોત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી શેનું બીજ ચપટું હોય છે? તો કે સફરજનનું બીજ ચપટું હોય છે. એકસો પાંત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ, ભારતમાં મરચાં નીચેનામાંથી કયા પ્રદેશમાંથી આવેલા છે? તો કે મરચાં ક્યાંથી આવ્યા? તો કે દક્ષિણ અમેરિકા. એકસો છત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ, મરચાં કયા દેશના વેપારીઓ ભારતમાં લાવ્યા? કયા દેશના વેપારીઓ? તો કે પોર્ટુગલ પોર્ટુગલ દેશના વેપારીઓ ભારતમાં લાવ્યા. એકસો સાડત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ, ભારતના કયા રાજ્યમાં ચા ચા સૌથી વધુ ઉગાડવામાં આવે? તો કે અસમ રાજ્યમાં. એકસો આડત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ, યુરોપમાંથી કઈ વસ્તુ ભારતમાં આવેલી છે? તો કે કોબીજ. એકસો ઓગણચાલીસનો નંબર જોઈએ, ભીંડા ભારતમાં કયા દેશમાંથી દેશમાં દેશથી આવેલા? તો કે આફ્રિકાથી. એકસો ચાલીસ નંબર જોઈએ, આમાંથી ભારતીય બીજ કયું છે? તો કે પરવળ છે તે ભારતનું છે. એકસો એકતાલીસ નંબર જોઈએ, બીજ વગર ઉગતી વનસ્પતિ કઈ છે? તો કે શેરડી છે. શેરડીનો કટકો ઉગાડવામાં આવે છે, તો જવાબ આવશે શેરડી. એકસો બેતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, મસાલાની પટરાણી કોને કહેવાય? તો કે મરચાને. એકસો તેતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, કયું બીજ પરદેશી નથી? પરદેશી નથી મતલબ કે આપણું પોતાનું હોય તેવું. તો કે મરચાઈ છે, સોયાબીન છે, કોબી છે, પરંતુ કારેલા છે તે પરદેશી નથી. એકસો ચુમ્માલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, આપેલ બીજમાંથી ગોળ બીજ કયું છે? તો કે વટાણાનું બીજ ગોળ હોય છે, જવાબ આવશે સી. એકસો પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, આપેલ બીજમાંથી ચપટું બીજ કયું છે? તો કે તલનું બીજ છે તે ચપટું હોય છે. એકસો છેતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, રસોડા રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ બીજ તો કે મરી છે તે રસોડામાં મસાલા તરીકે વપરાય છે, જવાબ આવશે બી. એકસો સુડતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કોનું બીજ કાંટાવાળું બીજ હોય છે? તો કે ગોખરું. ગોખરું છે તે કાંટાવાળું બીજ હોય છે તેને.
એકસો અડતાલીસ નંબર જોઈએ, કઠોળને ફણગાવવા માટે સૌપ્રથમ શું કરીશું? તો કે ભીના કાપ કપડામાં રાખીશું. જવાબ આવશે ડી. એકસો ઓગણપચાસ નંબર જોઈએ, નીચેનામાંથી દ્વિ દ્વિદળી બીજ કયું છે? દ્વિદળી એટલે કે જેને તમે ભાંગો અને બે ફાડ થાય, જેને આપણે દાળ કરી શકીએ તે દ્વિદળી કહેવાય. તો કે મગ છે. જવાબ આવશે એ. એકસો પચાસ નંબર જોઈએ, કોફી કયા દેશમાંથી ભારતમાં આવી? કોફી તો કે આફ્રિકા. એકસો એકાવન નંબરનો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય? તો કે કળશપર્ણ. એકસો બાવન નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયું એક દળી બીજ છે? તો કે ઘઉં. એકસો ત્રેપન નંબરનો પ્રશ્ન જોઈએ, પાણી ભરેલા ગ્લાસમાં ડૂબેલા લીંબુને ઉપરની સપાટી પર લાવવા શું કરવું પડે? તો કે ગ્લાસમાં થોડું થોડું પાણી, થોડું થોડું મીઠું નાખવું પડે. તમે આ પ્રયોગ કરજો, બરાબર. એકસો ચોપન નંબરનો પ્રશ્ન, ખાંડને પાણીમાં ઓગ ઓગળતા શું તફાવત જોવા મળે? તો કે પાણીનો રંગમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. ખાંડ ખાંડને તમે પાણીમાં ઓગાળો જેથી કરીને કોઈ પાણીમાં કોઈ કલરમાં ફેર થવાનો નથી. એકસો પંચાવન નંબર જોઈએ, પાણીમાં ખાંડ કરતાં મીઠું કેમ ઝડપથી ઓગળતું હશે? તો કે તે પાણીના ક્ષારોને સૂકવીને બનાવેલું છે એટલા માટે, બરાબર. મીઠું છે તે એક પ્રકારનું ખારું દરિયાનું પાણી હોય તેમાંથી જ બનાવવામાં આવે છે. એકસો છપ્પન નંબર પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી ખાવાની ખાવાની કઈ કઈ વસ્તુના જૂથની સૂકવણી કરવામાં આવે? તો બી, બટાટાની વેફર થઈ શકે, ઘઉંના પાપડ થાય અને ચોખાના પણ પાપડ થાય, આને સૂકવી શકીએ આપણે. એકસો સત્તાવન નંબરનો પ્રશ્ન જોઈએ, કયા સમુદ્રમાં કોઈ ડૂબતું નથી? તો કે મૃત સમુદ્રમાં કોઈ ડૂબતું નથી. એકસો અઠ્ઠાવન નંબરનો પ્રશ્ન જોઈએ, દૂધને પાણીમાં નાખતા શું થયેલું જોવા મળશે? તે પાણીમાં ભળી જશે. દૂધમાં પાણી છે તે ભળી જાય છે. એકસો ઓગણસાઠ નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા જૂથના પદાર્થ પાણીમાં ઓગળતા નથી? લોખંડ ન ઓગળે, ચોખા ન ઓગળે, લાકડાનો વેર પણ ઓગળશે નહીં. જવાબ આવશે ડી. એકસો સાઠ નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા જૂથના પદાર્થ પાણીમાં ઓગળે છે? તો કે મીઠું ઓગળી જાય, ખાંડ પણ ઓગળે અને સંચળ પણ ઓગળે છે.
એકસો એકસઠ નંબરનો પ્રશ્ન જોઈએ, તેલ પાણીમાં દ્રાવ્ય છે, દ્રાવ્ય કેમ થતું નથી? તો જવાબ આવશે એ, તે બંનેની ઘનતા અલગ અલગ હોય છે એટલા માટે, બરાબર. આ પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે. પ્રશ્ન નંબર એકસો બાસઠ જોઈએ, મીઠાવાળા પાણી અને ચોક પાવડરવાળા પાણીને થોડો સમય રાખી મૂકવાથી શું તફાવત જોવા મળે? તો જવાબ આવશે સી, ચોકનો પાવડર પાણીની નીચે જમા થયેલો દેખાશે. મીઠાવાળું પાણી અને ચોકનો પાવડર, તો કે ચોકનો પાવડર છે તે નીચે જમા થઈ જશે. એકસો ત્રેસઠ નંબરનો પ્રશ્ન જોઈએ, પાણીને વધારે ગરમ કરવાથી શું થશે? તો કે પાણીની વરાળ બનશે. પછી એકસો ચોસઠ નંબરનો પ્રશ્ન જોઈએ, મીઠું ઓગાળેલા પાણીને ગરમ કરતાં તેનું શું થાય છે? તો કે માત્ર પાણીનું જ બાષ્પીભવન થાય છે. એકસો પાસઠ નંબરનો પ્રશ્ન જોઈએ, લીંબુ પાણીમાં ડૂબી જાય છે પરંતુ તેને પાણી પર તરતું રાખવા શું કરવું પડે? તેને મીઠાવાળા પાણીમાં નાખવું જોઈએ. ખાંડને દૂધમાં જલ્દીથી ઓગળ ઓગળવા માટે શું કરવું જોઈએ? કે દૂધને ગરમ કરીને ચમચી વડે હલાવતા રહીશું તો ખાંડ છે તે દૂધમાં ઝડપથી ભળી જશે. એકસો સડસઠ નંબરનો પ્રશ્ન જોઈએ, પાણીમાં ઓગળે તેવા પદાર્થને કેવો પદાર્થ કહીશું? તો કે દ્રાવ્ય. જે ઓગળી જાય તે દ્રાવ્ય અને જે ન ઓગળે તેને અદ્રાવ્ય. એકસો અડસઠ નંબરનો પ્રશ્ન જોઈએ, પાણીને ઉકળ ઉકાળવાથી તેમાં શું તેમાં તેનું શેમાં રૂપાંતર થાય? બરાબર, તો કે વરાળમાં. પાણીને તમે ઉકાળો તો પાણી છે તે ધીમા ધીમા વરાળ થઈ જાય છે. એકસો ઓગણસિત્તેર નંબર જોઈએ, આપણે મીઠું શામાંથી મેળવી શકીએ? તો કે દરિયાના પાણીમાં પાણીમાંથી. એકસો સિત્તેર નંબરનો પ્રશ્ન જોઈએ, તેલને પાણીમાં નાખી તેને ચમચી વડે હલાવી નાખ્યા પછી થોડા સમય પછી શું ફેરફાર જોવા મળશે? તો જવાબ આવશે એ, તેલ પાણીથી છૂટું પડીને પાણીની ઉપર તરશે. બરાબર, તેલ છે પાણી જોડે ભળતું નથી. એકસો એકોતેર નંબરનો પ્રશ્ન જોઈએ, શરબત બનાવવા તમે કયા કયા પદાર્થનું મિશ્રણ લેશો? તો ખાંડ લઈએ, મીઠું લઈએ, લીંબુનો રસ લઈએ અને પાણી. જવાબ આવશે સી. એકસો બોતેર નંબરનો પ્રશ્ન જોઈએ, મેલેરિયાનો રોગ કયા જીવજંતુ કે પ્રાણી કરડવાથી થાય? તો કે મેલેરિયાનો રોગ છે મચ્છર કરડવાથી થાય. એકસો તોતેર નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ બાબત મચ્છરોના ઉપદ્રવ માટે જવાબદાર છે? તો કે જે પાણીના ખાબોચિયા ભરેલા હોય ને તેના કારણે મચ્છરનો ઉપદ્રવ એટલે કે મચ્છરો થાય છે.
એકસો ચુમ્મોતેર નંબરનો જોઈએ, દીપ લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે, તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? વધુ હશે, બરાબર? તો કે લોહ તત્વનું. લોહ, આ આ શાકભાજીમાંથી આપણને લોહ તત્વ મળે છે. એકસો પંચોતેર નંબરનો પ્રશ્ન જોઈએ, મીરાના ઘરની આસપાસ ગંદા પાણીના ખાબોચિયા ભરાયેલા છે તો તેના પરિવારને કયો રોગ થવાની સંભાવના છે? ખાબોચિયા ભર્યા હોય એટલે મચ્છર થાય, મચ્છર થાય એટલે મેલેરિયા થાય. જવાબ આવશે સી. છોતેર નંબરનો પ્રશ્ન જોઈએ, એકસો છોતેર, સાપને કેટલા દાંત હોય છે? તો કે બે. એકસો સત્યોતેર નંબર જોઈએ, કેટલા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો કે ચાર પ્રકારના. એકસો અઠ્યોતેર નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા કયા પદાર્થ પાણી પર તરે છે? તો કે બરફ અને તેલ બંને પાણીમાં તરે. આ બંને છે તે પાણીમાં ભળતા નથી, ભળતા નથી અને નીચે પણ બેસે નહીં, તરે. એકસો ઓગણએંસી નંબરનો પ્રશ્ન જોઈએ, માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ચઢનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે હતા? તો કે બચેન્દ્રી પાલ. એકસો એંસી નંબરનો પ્રશ્ન જોઈએ, પર્વતારોહણથી કયા ગુણનો વિકાસ થાય? તો કે આપણામાં નેતૃત્વ આવે, સાહસિક વૃત્તિ વધે, આત્મવિશ્વાસ વધે. તો જવાબ આવશે આપેલ તમામ. એકસો એક્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, પર્વતારોહણ વખતે તમારું શરીર કેટલા અંશના ખૂણે રાખવું જોઈએ? તો કે નેવું અંશના અંશના ખૂણે. એકસો બ્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, સ્વચ્છતા સંબંધી પર્યાવરણ જતન માટે નીચેનામાંથી કઈ બાબત સારી ગણાય નહીં? છેલ્લે સુધી પ્રશ્ન વાંચવાનો. તો કે કચરો ગમે ત્યાં નાખવો, પછી જો સ્વચ્છતા બાબતે આ પણ સારું નથી, બરાબર? ખુલ્લામાં શૌચ ક્રિયા કરવી આ પણ સારું નથી. જાહેર સ્થળોને ગંદકી કરવી આ પણ સારું નથી. તો અહીંયા જવાબ આવશે આપેલ તમામ. એકસો ત્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ જૂની ગ્રામીણ રમત આજે ભૂલાતી જાય છે? તો જે આમલી પીપળી છે એ પહેલાં રમતા હતા, એ અત્યારે ભૂલાતી જાય છે. એકસો ચોર્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, ગરમ હવા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો કે નીચેથી ઉપર તરફ જાય તે ગરમ હવા માટે સાચું છે. એકસો પંચ્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે બીજી ઓક્ટોબર બે હજાર ચૌદમાં.
એકસો છ્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, બાકરવાલ એ શબ્દ શબ્દની શું ઓળખ છે? બાકરવાલ એ શબ્દની ઓળખ શું? તો કે જવાબ આવશે સી, જમ્મુ કાશ્મીર વિસ્તારમાં ભટકતું જીવન જીવતી એક જાતિ છે, બરાબર. આ પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે. એકસો સત્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, પર્વતારોહણ કરનારને નીચેનામાંથી કઈ વસ્તુની જરૂર પડે છે? તો કે ટોર્ચ પણ જોઈએ, ખીલાઓ પણ જોઈએ અને દોરડા પણ જોશે, એટલે આપેલ તમામ. એકસો અઠ્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, દેશમાં સ્વચ્છતાની જવાબદારી કોની છે? તો કે દરેક નાગરિકની. એકસો નેવ્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ, ગરમ હવા માટે નીચેનામાંથી સાચું વિધાન કયું છે? તો ગરમ હવા નીચેથી ઉપર તરફ જાય. આ બીજી વખત પ્રશ્ન આવેલો છે. પર્વતારોહણ એટલે શું? તો કે પર્વત પર ચઢવું. પછી જો પર્વતારોહક હોય તો અહીંયા ચઢનાર આવશે, બરાબર, પરંતુ પર્વતારોહણ એટલે કે પર્વત પર ચઢવું. એકસો એકાણું નંબરનો પ્રશ્ન જોઈએ, કઈ રમત રમવા ગોળાકાર વર્તુળ મેદાનની જરૂર પડશે નહીં? તો કે કબડ્ડીમાં નહીં, દોડમાં નહીં અને ખોખોમાં નહીં, બરાબર. આમાં ગોળા ગોળ વર્તુળની જરૂર પડશે નહીં. અને જવાબ આવશે આપેલ આપેલ તમામ. એકસો બાણું નંબરનો પ્રશ્ન જોઈએ, પર્વતારોહણ માટે નીચેનામાંથી કયા જૂથની વસ્તુ જરૂરી નથી? આ કડી જોઈએ, દોરડા જોઈએ, સુવાની બેગ જોઈએ, ખીલાવાળા ગમ ગમબૂટ જોઈએ, પછી ઓક્સિજન સિલિન્ડર જોઈએ, ખીલા જોઈએ, પરંતુ પેન અને દોરીની કોઈ જરૂર નથી. જવાબ આવશે સી. એકસો ત્રાણું નંબરનો પ્રશ્ન જોઈએ, બધી જ વસ્તુઓ પૃથ્વી પર ખેંચાવાનું કારણ કયું હોઈ શકે? તો કે ગુરુત્વાકર્ષણ બળ, બરાબર. એકસો ચોરાણું નંબરનો પ્રશ્ન જોઈએ, પોતાના તેજથી પ્રકાશતો અવકાશ પદાર્થ કયો કયો છે? તો કે તારા. એકસો પંચાણું નંબરનો પ્રશ્ન જોઈએ, કયો તહેવાર સૂર્યને આધારે ઉજવાય છે? તો કે ઉત્તરાયણ છે તે સૂર્યના આધારે ઉજવાય છે. એકસો છન્નું નંબરનો પ્રશ્ન જોઈએ, ધૂમકેતુની ઓળખ શાના આધારે થાય છે? તો કે પ્રકાશિત પૂંછડી દ્વારા, તેજસ્વીતા દ્વારા, પછી લંબગોળ કક્ષા દ્વારા. તો આપેલ તમામ. એકસો સત્તાણું નંબરનો પ્રશ્ન જોઈએ, હું પૃથ્વીથી સૌથી નજીકનો અવકાશી પદાર્થ છું, તો કોણ? તો કે શુક્ર. જવાબ આવશે બી. એકસો અઠ્ઠાણું નંબરનો પ્રશ્ન જોઈએ, અવકાશયાત્રી શેમાં બેસીને અવકાશમાં જાય છે? તો કે જવાબ આવશે એ, સ્પેસશીપ.
એકસો નવ્વાણું નંબરનો પ્રશ્ન જોઈએ. ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને મુખ્ય શું તકલીફ પડે? તો કે ચાલવામાં તકલીફ પડે, ઠંડી વધુ લાગે, ગરમી વધુ લાગે કે શ્વાસ લેવામાં? એ જવાબ આવશે શ્વાસ લેવામાં તકલીફ પડે, બરાબર. આપણને કોરોનામાં મારા જેવાનો અનુભવ થઈ ગયો છે. ઓક્સિજન ન ન મળે તો શું થાય? તો શ્વાસ લેવામાં તકલીફ પડે. જવાબ આવશે ડી. હવે અહીંયા એક પ્રશ્ન નથી દેખાતો, પરંતુ આપણે જોઈએ છીએ બસો એકથી પૃથ્વી પોતાની ધરીથી વિરુદ્ધ દિશામાં ફરવા લાગે તો કે ક્યાં ફેરફાર જોવા મળે? તો કે તાપમાનમાં ફેરફાર થાય, વરસાદમાં ફેરફાર થાય અને ઋતુઓમાં ઋતુઓ પણ બદલાઈ શકે. તો આપેલા તમામ. બસો બે નંબરનો પ્રશ્ન જોઈએ. પૃથ્વી તથા ચંદ્ર બંનેમાં કઈ સમાન બાબત છે? તો કે સૂર્યની આસપાસ ફરવું, સ્વયં પ્રકાશિત નથી, પોતાની ધરી પર ફરવું. આ પૃથ્વી અને ચંદ્ર બંનેમાં સમાન બાબત છે. તો જવાબ આવશે આપેલ તમામ. બસો બે નંબરનો પ્રશ્ન જોઈએ. સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તો કે ચૌદથી અઢાર. બસો ત્રણ નંબર જોઈએ. જ્યાં ગંદકી હોય ત્યાં ત્યાં કયા જંતુઓનો ઉપદ્રવ વધી જાય? તો કે માખી થાય, મચ્છર થાય અને વંદા પણ થાય. જવાબ આવશે સી. બસો ચાર નંબરનો પ્રશ્ન જોઈએ. અવકાશમાં પડઘો કેમ નહીં સંભળાય? તો કે શૂન્ય અવકાશના કારણે, અવાજ ગતિ ન કરવાના કારણે, અવાજ ન અથડાવાના કારણે, આપેલ તમામ. જવાબ આવશે આપેલ તમામ. બસો પાંચ નંબરનો પ્રશ્ન જોઈએ. જો તમે ગુજરાતી હોવ તો કયું તમારું પાડોશી રાજ્ય નહીં હોય? તો કે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે અને મહારાષ્ટ્ર પણ છે, પરંતુ બિહાર નથી. મેં તમને આના માટે એક સૂત્ર બનાવી આપેલું, મ મ રા. મ એટલે કે મધ્યપ્રદેશ, મ એટલે મહારાષ્ટ્ર ને રા એટલે કે રાજસ્થાન, બરાબર. બસો છ નંબર જોઈએ. જો સોમવારે સાત તારીખ સાતમી તારીખ હોય તો દસમી તારીખે કયો વાર આવશે? તો જવાબ આવશે ગુરુવાર. બસો સાત નંબરનો પ્રશ્ન જોઈએ. જો તમારે ચંદ્ર સંપૂર્ણ ગોળ જોવો હોય તો કઈ તિથિમાં રાહ જોવી પડશે? તો કે પૂનમે સંપૂર્ણ ગોળ હોય. બસો આઠ નંબરનો પ્રશ્ન જોઈએ. કૃત્રિમ ઉપગ્રહ વડે કઈ સેવા મળે છે? તો કે ઇન્ટરનેટની, ટીવી કાર્યક્રમ અને ટેલિફોન સેવા, તમામ, બરાબર, એટલે આપેલ તમામ. બસો નવ નંબરનો પ્રશ્ન જોઈએ. ભારતના પાડોશી દેશોની યાદીમાં કયો દેશ સામેલ નહીં થાય? શ્રીલંકા છે, પાકિસ્તાન છે, નેપાળ પણ છે, પરંતુ રશિયા નથી.
બસો દસ નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કોણ સૂર્યની ફરતે ફરે છે? તો કે મંગળ, પૃથ્વી, ચંદ્ર. તો આપેલ તમામ. આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ, બસો અગિયાર. કોને સરહદની સીમારેખા રોકી શકતી નથી? તો કે પાણી, હવા, પ્રકાશ. આપેલ તમામ જવાબ આવશે. અહીંયા આપણે એકસો એકથી બસો અગિયાર સુધીના પ્રશ્નો જોયા. હજુ જે બાકી છે તેનો એક વિડીયો હું બનાવીશ, બરાબર? તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રને શેર પણ કરજો, જેથી કરીને તે પણ આવી સરસ મજાની માહિતી મેળવી શકે અને એક્ઝામમાં સારા માર્ક્સ છે તે મેળવી શકે.